ચાલો મિત્રો, તો અત્યારે બગદાણા આવી ગયા છે મિત્રો, અને આજમાં લાઈવ દર્શન બગદાણા ધામના બાપા સીતારામના. અત્યારે આપણે મંદિરે છીએ અને ધીમે ધીમે આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન બધા મિત્રો જોડે જાય પછી નજીકથી દર્શન કરાવી મિત્રો. ચાલો બધા મિત્રો ઝડપથી જોડે પછી નજીકથી દર્શન કરાવી મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. બધા મિત્રો જોડે જાય પછી નજીકથી દર્શન કરાવી મિત્રો.
જબ લગી કુશલ જીવ કહું સબ લેવ મન વિશ્રામ
ગાંધી મંદિર છે મિત્રો.
જબ લગી બધા રામ કહું રામ રામ ધામ જય રામ, રામ ધામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
મંગલ ભવન
ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી આપણા આગળ બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે હવે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અચ્છા ગાંધી મંદિર, ધીમે ધીમે સમાધિ મંદિર જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. આ છે ગાંધી મંદિર. હવે ધીમે ધીમે આપણો સમાધિ મંદિરે જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે હવે સમાધિ મંદિરે જઈશું મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા તો બાપા સીતારામ. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ધીમે ધીમે જઈશું તો હવે સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો. તમે જોઈ શકો તો આ બાજુ કામિની બેન જોશે બાપા સીતારામ. આ બાજુ સમાધિ મંદિર આવી ગયું છે, તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવી દઈએ મિત્રો તમને. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીશું તમને. લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રો આપણી ચેનલમાં જોડાઈ જાય તો એમને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગ્યા અને સાંજે 8 વાગ્યા. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન. થોડુંક પ્રકાશના લીધે વ્યવસ્થિત દર્શન નહીં થતા હોય મિત્રો સમાધિ મંદિરના. ચાલો તો હવે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આમાં વ્યવસ્થિત દર્શન નહીં થાય. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તમે જોઈશો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન, ચાલો તો લાઈવ દર્શન કરાવીએ ધ્યાન મંદિરના નજીકથી. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. અને આ છે ધ્યાન મંદિર. ગૌતમ મોરી, બાબા સીતારામભાઈ, ગૌતમભાઈ, આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું.
પાર્વતી ભગવતી પાર્વતી ભગવતી પાર્વતી દેવ સદા શિવ મન ભાવ.
છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. વડમાં જઈશું તો વડના પણ દર્શન કરાવીશું.
માતા તિરુપતિ માતા ઈચ્છા
આ બાજુ જઈશું મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
કહી રામ તિલક નહીં બાલ મન ગાસ નહીં બાલ કૃપા
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે વ્યવસ્થિત. તો આજના લાઈવ દર્શન વડમાં તમે જોશો મિત્રો તો બે આંખ, નાક, કાન બધું જ વ્યવસ્થિત બતાવશે.
રામ જય રામ હૃદય દસમા ભવદામ
અને ક્લિયરિટી ઓછી હોય મિત્રો તો વધારી દીજો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે.
મંગલ ભવન મંગલ
આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો તમને જણાવો કે આપણે ચેનલમાં નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
નર કાલ મન ભાવ કાલ મન
ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
સર્વજ્ઞ સર્વ ભાવ સર્વધામ
ઘણા બધા મિત્રો આપણી ચેનલમાં નવા છે, તો તેમને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સુન કપિ લંકા
સવારે 8 વાગે અને સાંજે 8 વાગે.
કુલમ કરો રાગી દશિતા ત્યાગી અગાધ સર્વભાવ
અહીં ધ્યાનથી જોશો મિત્રો તો બે લાલ લીટાની વચ્ચે છે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું, દાઢી બધી જ જોવા મળશે મિત્રો.
યદ્યપિ તદપિ નતિ રસિકા ગુણ કરાય સાગર ભાવ અર્પણ કરો,
આજના લાઈવ દર્શન મિત્રો તમે જોઈ શકો વડની અંદર.
કઈ ઉપાય વિચાર કહી
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
પ્રયાસ સાગર તરહિ સકલ ભાલ કવિ સકલ ભાલુ કવિ શ્રી રામ જય રામ. સખા કહે કથન કી ઉપાય
ચાલો મિત્રો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું તમને.
હોય સહાય મંત્ર નયન શિવ
અહીંથી મંદિર જોઈશું મિત્રો, તમને ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. અને ધીમે ધીમે ગાદી મંદિર તરફ જઈએ મિત્રો, ગાદી મંદિરના દર્શન કરાવીશું. ગાદી મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે. અને હમણાં ટ્રાફિક નહીં હોય, કેમ કે જ્યારે પૂનમ નજીક છે તો મિત્રો ત્યારે વધારે ટ્રાફિક થશે.
ચાલો મિત્રો, તો ગાદી મંદિર આવી ગયા છે. ગાદી મંદિરમાં મહેશભાઈ પરમાર, બાપા સીતારામ મહેશભાઈ, જય શ્રી રામ. આજના ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અચ્છા, ગાદી મંદિર તમે જોઈ શકો તો આજે બિલકુલ ટ્રાફિક નથી. કોઈ તહેવાર હોય કે ત્યારે વધારે ટ્રાફિક હોય છે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તેમને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, નવા નવા બાપાના સ્ટેટસ મળી શકે અને નવા નવા બાપાના વીડિયો પણ મળી શકે મિત્રો. તો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, તો હવે બીજા મંદિરના દર્શન કરાવીએ, ધીમે ધીમે આગળ જઈએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ તમને. તો ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને આજનું ટ્રાફિક જોઈ શકો તો એટલું બધું ટ્રાફિક જોવા મળતો નથી મિત્રો, કેમ કે જ્યારે પૂનમ કે તિથિ હોય ત્યારે વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. આડા દિવસે ખૂબ ઓછું ટ્રાફિક હોય છે. તો અત્યારે મંદિરની આ સામે આવી ગયા છે. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. ટ્રાફિક પણ બિલકુલ ઓછું છે રોજ કરતા, કેમ કે હમણાં બાપાની તિથિ આવશે ત્યારે થોડીક ટ્રાફિક વધી જશે મિત્રો. હમણાં ટ્રાફિક ઓછું છે. તો ઘણા બધા મિત્રો છે લાઈવમાં જોડાઈ ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો હોય અને ફરી એકવાર જણાવી દેવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ લાઈવ કરીએ છીએ. ક્યારેક 5-10 મિનિટ વહેલા થઈ શકે મિત્રો. તો રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ચાલો મિત્રો, તો આજનો વીડિયો એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી પાછા સાંજે 8 વાગે લાઈવમાં મળશું. 5-10 મિનિટ વહેલા થઈ શકે લાઈવમાં, 5થી 10 મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. બાકી આપણે રોજ લાઈવ ઉતારીએ જ છીએ. અને લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો વીડિયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજા મિત્રોને પણ આપણી ચેનલમાં જોડજો. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.